હેલો દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar lokvarta. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ માંડવરાય દાદાના ઇતિહાસ વિશે. માંડવરાય દાદા કોણ છે તેના સંપૂર્ણ ઇતિહાસ વિશે જાણવાનું છે. આબુ, ઉજ્જૈની અને ચિત્તોડ ઉપર એના વંશની આણ વર્તી ગઈ. ચિત્તોડગઢના તોરણ બાંધનાર આ પરમાર વંશનો એક જ પુરુષ હતો. એ વંશનો એક વેલો સિંધના રણવગડામાં પણ ઉતરી આવ્યો છે. એ વેલો ચલાવનાર મૂળ પુરુષ સોઢાજી અને સોઢાજી પરમાર હાથનો ઉમરકોટ તાલુકો એ વખત એની પડતી દશામાં છૂટી ગયો ને નગર પારકનો નાનો તાલુકો રહ્યો. ત્યાંનું બેસણું પણ ગયું ને થરપારક હતું. થરપારકનું રાજ એટલે તો રેતીના રણનું રાજ. રાજધણીને રીધી સીધીમાં ઢોર સિવાય બીજું કાંઈ નહીં હોય. માલધારી રજા પોતાનો માલ ચારીને ગુજારો કરતા અને નેસડામાં રહીને રાજમહેલની મજા લેતા. રોટલો અને દૂધ આરોગીને અમૃતના ઓડકાર ખાતા. રૈયતની સાથોસાથ રહીને તેની જીવ સાથે રક્ષા કરતા. તે છે જ અંગ પોરસ શરણે અમૃત ભુજ પરચો રજભાર. સોઢા વણ સુજે નહીં હોય નવડ દાતાર. સોઢાઓના અંગમાં દાન દેવાની જેવી હોશ આવે, જીભમાં જેવું અમી વરસે એવું ભુજામાં જેવું પાણી હોય તેવું બીજામાં નથી હોતું. બાપુ રતનજી તો કૈલાસમાં પધારી ગયેલા, પણ મા જોમબાઈ હજુ બેઠા હતા. મા જોમબાઈને ચાર દીકરા હતા, આખોજી, આસોજી, લખધીરજી ને મુંજોજી. મા અને દીકરા ઘોડી પારસનાથજીના મોટા ભક્ત હતા. સંવંત 1474ની અંદર પારકમાં કાળો દુકાળ પડ્યો. તાવડામાં જેમ ધાણી ફૂટે તેમ માલધારીઓના ઢોર ટપોટપ મરવા માંડ્યા. 2000 સોઢાઓ પોતાના ઢોર લઈને દુકાળ વર્તવા સોરઠમાં ચાલી નીકળ્યા. જ્યારે તૈયાર થયા ત્યારે ચારેય ભાઈઓની ચિંતા થઈ કે પારકા મુલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે? માટે આખોજી બોલ્યા કે ભાઈ લખધીર, તું ને મુંજોજી સાથે જાઓ, હું ને આસો અહીં રહીશું. લખધીરજીને મુંજોજી પોતપોતાની હાંસલી ઘોડી ઉપર પલાણીને તૈયાર ઊભા. જ્યારે માં જોમબાઈ બોલ્યા, બાપ, આપણી વસ્તીને પરદેશમાં ક્યાં મળે? માટે હું સાથે ચાલીશ. માતાજી રથમાં બેઠા અને 2000 સોઢાઓ એના રથને વીંટી લઈને પોતપોતાની ઢોર હાંકતા હાંકતા રસ્તે ચારતા ચારતા દરમ જલે મુકામ કરતા ચાલી નીકળ્યા. લખધીરજી તો નિયમ હતું કે રોજ પોતાના ઈષ્ટદેવ ગોળી પારસનાથના દર્શન કર્યા પછી અન્ન પાણી ખપે. આ દેવતાની પ્રતિમા પારકના પેલું ગામમાં હતી. રોજ રોજ પ્રભાતે જ્યાં મોલણ પડવું હોય તો લખધીરજી પોતાની હાંસલી ઘોડી પાછી ફેટીને પીલું જઈ પહોંચે, દેવના દર્શન કરે.
ત્યાર પછી અનાજ આરોગે. એ રીતે તો જેમ જેમ પલ્લો લાંબો તેમ તેમ પેલું પહોંચવામાં મોડું થવા માંડ્યું. એક પહોરના, બે પહોરના, ચાર પહોરને પછી તો બબ્બે દિવસના કડાકા થવા લાગ્યા. પછી એક રાતે લખધીરજીના સ્વપ્નમાં ઈષ્ટદેવ આવ્યા અને બોલ્યા, બેટા, કાલ પ્રાગડના દોરા ફૂટતા જ તને ગાયનું એક ઘન મળશે. એમાં એક કુંવારી કાળી ગાય મોખરે ચાલતી હશે. એ ગાય પોતાનો મોયલો પગ ઊંચો કરીને તારી સામે જોઈને જમીન ખોતરશે. ખોતરેલી જમીનમાં ખોદજે તો તને એક પ્રતિમા જડશે. એ સાથે લઈ જજે ને જ્યાં રથ ઊભો રહી જાય, ખસે નહીં, ત્યાં તારો મુકામ કરી દેજે. તારી ફતેહ થશે. બીજે દિવસે પ્રભાતે સ્વપ્નની વાત સાચી પડી ગઈ. પાંચાળ ભૂમિમાં માંડવ ડુંગરની ધાર ઉપર જ ગાય મળીને મૂર્તિ જડી. એ માંડવ રાજની પ્રતિમાને માતા જોમબાઈના ખોળામાં લઈને બેઠા અને સોનાના થાળ સરખે પાંચાળ ભૂમિમાં મોતીના દાણા જેવા ડુંગર જોતા જોતા અગ્નિપુત્ર પરમારુ આગળ ચાલ્યા. હવે કેવો છે પાંચાળ દેશ? કંકુવર્ણી ભૂમકા સર્વો સાલે માળ, નરપટાધાર નીપજે ભોય દેવકો પાંચાળ. એ પાંચાળની જમીન રાતી છે, સુંદર સાલેમાળ ડુંગર છે અને દેવભૂમિમાં સુરવીર પુરુષો નીપજે છે. ગુંડે સ્તરે ગોરિયા, પગપિંડીનો તાલ, પનઘટ ઉપર પરવે પડ જોવો પાંચાળ. પાંચાળની સ્ત્રીઓમાં વિશેષ કરીને કાઠિયાવાડીઓ અને ચારણિયાઓ, એમનો પહેરવેશ કાળા રંગનો છે અને દેહનો વર્ણ ગોરો છે. રમણીઓ લચકાતે પગે નદીને તીરે પાણી ભરે છે. જેવા રૂપાળા એ ગોરીઓના ઉંદર, તેથી વધુ રૂપાળી એની છાતી છે, તેથી વધુ રળિયામણા એના નાક અને નેણ છે. માથે લાંબા ચોટલા છે. નરનારી બને ભલા કદી ન આગણ કાળ, આવેલને આદર કરે પડ જોવો પાંચાળ. આછા પાણી વીરડે ધરતી લાપડિયાળ, સરભવા સારસ લવે પડ જોવો પાંચાળ. જેની ધરતી લાપડ એટલે કે કાંટાવાળા ઊંચા ઘાસથી ઢંકાયેલી છે ને જેની નદીઓમાં પટમાં વીરડા ગાળીને લોકો તેલ જેવા નિર્મળ પાણી પીએ છે, જેના ભરપૂર સરોવરડામાં સારસ પક્ષીનો કિલ્લોલ કરતા હોય છે ને એવી એ દેવભૂમિ પાંચાળ છે. નદી ખડકે નીર ઝરણા, મલપતા પીએ માલ, ગાળે કસુંબા ગોવાળિયા પડ જોવો પાંચાળ. જ્યાં નદીઓ અને ઝરણાઓ ખળખળ વહી રહેલ છે, જ્યાં માલધારીના માલ ગાયો ભેંસો ભરપૂર પાણીમાં મલપતા મલપતા નીર પીએ છે, જ્યાં ગોવાળ લોકો અફીણના કસુંબા ગાળીને ગટગટાવે છે, એવો પાંચાળ દેશ છે. ઠાગો માંડવ ઠીક છે, કદી ન આગણ કાળ, ચાર પગ ચાર ફરતા કરે છે પડ જવો પાંચાળ.
જ્યાં ઠાગો અને માંડવ જેવા વંકા ડુંગરા છે. દુષ્કાળ પડ્યો નથી. ચોપગા જાનવરો ફરે છે એવો પાંચાળ દેશ છે. તાતા તોરિંગ મૃગ કુદણા લીલા પીળા લાલ એવા વછેરા ઉછરે છે. પડ જોવો પાંચાળ. જ્યાં હરણ જેવી ફળ ભરનારા પાણીદાર રંગના ઘોડા નીપજે છે. કુકડ કૃંદા મૃગલ કુંદના શત્રુને હૈયે સાલ નવરંગ તોરિંગ નીપજે પડ જોવો પાંચાળ. કળ ફોડી ફળ લીંબોળી વનસ્પતિ હરમાળ નર પટાધાર નીપજે ભોય દેવકો પાંચાળ. કુળમાં જુઓ તો ઘણું ખરું કોળીના જ કુળ વસે છે. કોળીની સંખ્યા બહુ મોટી છે. ફળમાં લીંબોળી બહુ થાય છે અને વનસ્પતિમાં હરમાળા વધુ નીપજે છે. ત્યાં મનુષ્યોમાં તો વીર પુરુષો પાકે છે એવી એ દેવભૂમિ પાંચાળ છે. ચાલતા ચાલતા એક દિવસ એક રૂપાળા પ્રદેશની અંદર એક નાની નદીની બરાબર વચનમાં દેવનો રથ ઊભો રહ્યો. ઘણા બળદ જોડીને ખેંચ્યા પણ પૈડા ચસક્યા નહીં. નાડા બાંધી બાંધીને રથ તાણ્યો પણ નાડા તૂટી ગયા. લખધીરજીને પોતાની પાઘડીનો છેડો ગળે વીંટી પ્રતિમાની સામે હાથ જોડી કહ્યું, હે ઠાકર, તે દિવસ સપનામાં તમે મને કહેલું યાદ છે? જ્યાં રથ થભે ત્યાં મારે ગામ બાંધીને રહેવું, પણ આ નદીને અધગાળે કાંઈ ગામ બંધાશે? સામે કાંઠે પધારો તો ત્યાં જ આપની સ્થાપના કરું. એટલું બોલીને પોતે જરા પૈડાને હાથ દીધો ત્યાં તો આરસ પાણીનો ભો હોય તેમ રથ રડવા લાગ્યો. સામે કાંઠે જઈ ઊંચાળ છોડ્યા, નાના ઝૂંપડા ઊભા કરી દીધા અને ચોપાસના નિર્જર મુલ્ક ઉપર પરમારોની સિંધ ગાયો, ભેંસો, બકરા, ઘેટાને ઊંટ બધા પોતાને ગળે બાંધેલી ટોકરીઓ રણકાર ગજવતા ગજવતા લહેરથી ચરવા લાગ્યા અને ત્યાં જ માંડવરાય દાદાની સ્થાપના કરી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.